બોલવાની છે એકથી પાંચ પ્રતિજ્ઞાઓ, બરાબર? સાથે બોલજો. ખાધું ના હોય તો આજનો દિવસ બોલજો. કાલે હું નહીં આવું બોલાવા કે નીતિનભાઈએ તમને નહીં કહે, પણ પોતાના બાળક માટે, પોતાના બાળકના ભવિષ્ય માટે બોલજો. આપણે ખોટું નથી બોલવાનું, જે બોલવાનું સાચું જ બોલવાનું. કોર્ટમાં કહે ને, જો કહુંગા સચ કહુંગા. તો આપણે હવે કાર્ય પ્રતિજ્ઞાઓ ચાલુ કરીશું. હું મારા બાળકોને શિક્ષણ આપીશ. હું મારા બાળકોને શિક્ષણ આપીશ. હું મારા બાળકોને મહાપુરુષોના વિચારોથી અવગત કરીશ. મહાપુરુષોના. હું પંચશીલનું પાલન કરીશ. હું પંચશીલનું પાલન કરીશ. હું પંચશીલનું પાલન કરીશ. અંધશ્રદ્ધા કુરિવાજો દૂર કરીશ. અંધશ્રદ્ધા કુરિવાજો દૂર કરીશ. હું સમાજમાંથી અંધશ્રદ્ધા બંધુતાવાળા રાષ્ટ્રનું નિર્માણ કરીશ. હું સ્વતંત્રતા, સમાનતા, બંધુતાવાળા રાષ્ટ્રનું નિર્માણ કરીશ. હું સ્વતંત્રતા.
આપણો જે જમણો હાથ છે થોડો ઉપર જવો જોઈએ, પણ કોઈ વગાડતા નહીં, બરાબર? જય ભીમ જય ફૂલે, જય ભીમ જય ફૂલે. સંકલ્પ કરો હમ એક હૈ, સંકલ્પ કરો હમ એક હૈ. हमारा समाज कैसा हो, हमारा समाज कैसा हो। જય ભીમ જય ફૂલે.